આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Waghodia તાલુકાના રામપુરા ગામનો યુવાન અને છેલ્લા ચારેક મહિનાથી રાજપુરા ગામમાં મામાને ત્યાં રહી છૂટક મજૂરી કામ કરતો 30 વર્ષીય યુવાન અમિતભાઈ પૂનમભાઈ વસાવા સવારે માછીમારી કરવા અર્થે ઓરસંગ નદીના કાંઠે કિનારે ગયો હતો. ઓરસંગ નદીમાં હાલ પાણીનું પ્રમાણ વધારે અને પાણી ડહોળા હોવાથી મહાકાય ચપળ મગર ક્યારે નજીક આવી પહોંચ્યો તેનો યુવાનને અંદાજ ન રહેતા તેને કાંઈક સમજે એ પહેલાં જ મગર તેને જડબામાં કોળિયો બનાવી દીધો, નદીમાં જતો રહ્યો હતો. ઘટના બનતાની સાથે જ રહેલા અન્ય યુવાનો હેતાઈ ગયા હતા અને ગામમાં જઈ સઘળી હકીકત જણાવતા ડભોઈ વન વિભાગ તેમજ ચાણોદની નેચર હેલ્પ ફાઉન્ડેશન ટીમ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ ચાણોદ નાવિક શ્રમજીવી મંડળની મશીન બોટ લઈ ઘટના સ્થળ પહોંચી હતી, જ્યાં નદીમાં આંટા ફેરા મારતા મહાકાય મગરના જડબામાંથી યુવાનના મૃતદેહને છોડાવવામાં કલાકો બાદ સફળતા મળી હતી. યુવાનનો મૃતદેહ બહાર કાઢવામાં આવતા મિત્રો તેમજ પરિવારમાં ભારે શોકાતુર બન્યા હતા. ચાણોદ પોલીસ મૃતદેહ પીએમ અર્થે ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપવા આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
બસ, બસ, બસ.
આજ રોજ સવારે રાજપરા સરપંચ સાહેબનો ફોન આવેલો કે એક યુવકને ઓરસંગ નદીના કિનારે મગર ખેંચી લઈ ગયેલો છે, જેથી અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મામલતદાર સાહેબશ્રીનો પણ ડભોઈ ખાતેથી ફોન આવેલ કે ભાઈ, આ રીતે ઘટના બનેલ છે, એટલે અમે તુરંત ઘટના સ્થળે પહોંચેલ. સરપંચ સાહેબ દ્વારા ચાણોદ પોલીસ સ્ટેશન પણ જાણ કરવામાં આવેલી હોવાથી ચાણોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ફોરેસ્ટ સ્ટાફ તેમજ મામલતદાર સાહેબના ત્યાંથી સ્ટાફ આવેલો હતો. તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ, નેચર હેલ્થ સેવિંગ ફાઉન્ડેશનની ટીમ ઘટના સ્થળે આવી અને સવારે 8 વાગ્યાથી જે મૃતક હતા, મૃતક અમિતભાઈ પૂનમભાઈ વસાવા, ઉંમર વર્ષ 30 વર્ષ છે, જેઓ અહીંયા રોજગારી માટે આવેલા હતા. છેલ્લા 3 માસથી અહીંયા એમના સગાવાલાને ત્યાં રહેતા હતા. તે માછીમારી જે ઝાડ નાખી લેતી તે ચેક કરવા જ ગયેલા હતા. અચાનક મગર જોતા તેઓનો પગ સ્લીપ થઈ જતા મગર નદીમાં ખેંચી લઈ ગયેલો હતો અને સવારે લગભગ 8, 8:30ની આ ઘટના છે અને જીવદયા સંસ્થા દ્વારા અથાગ પ્રયત્ન અને ખૂબ કઠિન પરિસ્થિતિમાં જઈ ત્યાં પહોંચી અને ચાણોદની નેચર નાવિક શ્રમજીવી મંડળની બોટ મહેરબાન મામલતદાર સાહેબ શ્રી દ્વારા જાણ કરી અત્રે મોકલાવેલી અને તેના લીધે ગ્રામજનોના સહકાર અને તેમજ જીવદયા સંસ્થાઓના સહકારથી અમે મૃતકની બોડી બહાર કાઢી છે અને હવે ડભોઈ ખાતે પીએમ માટે લઈ જવામાં આવી છે.